નમસ્કાર મિત્રો, GP સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ ખેડા મહેમદાવાદ રોડ છે, હાઈવે ચોકડી તરફ જતો રોડ છે અને અહીંયા આ એક આઈસરમાં હાથીને લઈ જવાઈ રહ્યો છે. હાથી નહીં ગણેશ છે. અત્યારે લગ્નની સિઝન ચાલી રહી છે અને સૌપ્રથમ ગણેશ સ્થાપન કરવામાં આવે છે અને આ હાથી એટલે ગણપતિ દાદાનું સ્વરૂપ કહેવાય છે. અને અહીંયા રોડ ઉપરથી આ સરસ દ્રશ્ય હતું એટલે થોડું શૂટ કરી લીધું છે. થોડો જૂનો વીડિયો છે અને આ સ્વામિનારાયણ ગેટમાં થઈ અને હાથી લઈ અને આઈસર અમદાવાદ તરફ જઈ રહી છે. મહારાણા પ્રતાપ સર્કલ છે, હાઈવે ચોકડી. પંથકની વાત એટલે આપણા ખેડા વિસ્તારના થોડા આજના અને જૂના વીડિયો થોડા એ અત્યારે આપણે શેર કરી રહ્યા છે. અને મિત્રો, આપણે નાયકા ગયા હતા હમણાં, ત્યાં આ બધા જ ખેતરોમાં અત્યારે ડાંગરની કાપણી થઈ ગઈ છે. અગાઉ જ્યારે ડાંગર તૈયાર થઈ જાય તો મજૂરોની ટીમ હોય, આખી ટુકડી હોય, 25, 50, 100 મજૂર હોય અને મજૂરો પાસે ડાંગર વઢાવાતી હતી, એટલે ડાંગર વાઢવાનું કામ ચાલે છે એવું સ્થાનિક ભાષામાં કહેવાતું હતું. પરંતુ હવે યંત્રથી ડાંગર કપાય છે, હાર્વેસ્ટરથી. આ હજારો વીઘા ડાંગરની યંત્ર દ્વારા એટલે કે હાર્વેસ્ટર દ્વારા કાપવામાં આવે છે. સિઝન 2024 છે. દૂર સુધી જ્યાં જુઓ ત્યાં ઘાસના આવા ગંઠા દેખાય છે ને પશુ આહાર માટે આ સરસ એક વ્યવસ્થિત પેકિંગ થઈ અને ખેડૂતો પોતાના ઘરે રાખતા હોય છે. ખેતીની સિઝન છે, ખેડા તાલુકાના ખેતીની આપણે વાત કરી રહ્યા છીએ અને ડાંગરની અત્યારે કાપણી થઈ ગઈ છે. યાંત્રિક ખેતી તરફ ખેડૂતો વળી ગયા છે હવે, કારણ કે મજૂરો હવે મળતા નથી. એટલે યાંત્રિક ખેતીની આ ઝલક આપણે બતાવી છે, બદલાતા સમયની વાત છે. અને હવે આપણે એક કામથી આણંદ આવ્યા હતા અને આણંદમાં યોગેશ ખમણ હાઉસ છે, ત્યાં આપણે સેવ ખમણી ખાવા માટે રોકાયા હતા. તો ત્યાં આ સરસ એક માછલી ઘર હતું અને એની અંદર આ રંગબેરંગી માછલીઓ તરતી જોવા મળતી હતી. બહુ મોટું માછલી ઘર છે ને મન પ્રફુલ્લિત થઈ જાય એવું સરસ દ્રશ્ય હતું. એટલે થોડું મેમોરિયલ શૂટ આપણે યાદગીરી માટે થોડું શૂટ કર્યું છે. પાછળ તમે જુઓ, સરસ માછલી ઘર દેખાય છે ને, એ જોઈને આપણે દ્વારકા યાદ આવી ગયું. અત્યારે દ્વારકામાં સોનાની દ્વારકા જે દરિયામાં હતી એ જોવા માટેનું આવું સરસ વ્યવસ્થા અત્યારે થઈ છે. એટલે આપણે થોડું દ્વારકાને યાદ કરી અને આમ માછલી ઘર આગળ થોડું શૂટિંગ કરી લીધું છે, મેમોરિયલ શૂટ યાદગીરી માટે.
આપ જોઈ રહ્યા છો, આ યોગેશ ખમણ હાઉસ છે અને બહુ સરસ અહીંયા ખમણ અને સેવ ખમણીને એવું બધું મળે છે. અને હવે આ આપણો વ્લોગ છે આ પંથકની વાત, એ પ્રમાણે પાછા આપણે હવે આજે ખેડામાં આવી ગયા છે. આ વિડીયો આજે આપણે શેર કરી છીએ તારીખે આજે જ આ વાત્રક કમાનવાળા બ્રિજનું થોડું કામકાજ ચાલુ છે, એનું શૂટિંગ કર્યું છે આપણે. ઘણા સમયથી, ઘણા મહિનાઓથી આ વાત્રક બ્રિજનું રિપેરિંગ કરવાનું કામ ચાલુ છે. ફક્ત એક મહિના માટે આ પુલ બંધ કરાયો હતો, જાહેરનામું બહાર પાડી, પછી કોઈ કારણોસર એની કામગીરી અટકી ગઈ હતી અને હવે પાછી સરસ આ વાત્રક કમાનવાળા બ્રિજના રિપેરિંગનું મરામત કામકાજ ચાલુ છે. અને આજે જે આ કમાન બ્રિજ છે એની વચ્ચે રોડ છે ત્યાં આરસીસી ભરવો છે. આગળ પણ આ કામગીરી થઈ ચૂકી છે અને આના જે આ પિલ્લર છે એને પણ ટાંકી અને પ્લાસ્ટર કરવાનું કામ પણ ચાલુ છે. પાછળ આપણું ખેડા શહેર દેખાય છે અને ઐતિહાસિક આપણો કમાનવાળો બ્રિજ છે. અને આ આપણું ખેટકપુર ખેડા શહેર દૂરથી કેટલું સરસ સુંદર દેખાય છે. વાત્રક કાંઠે વસેલું આપણું ખેડા શહેર છે અને એનો કમાનવાળો સરસ બ્રિજ છે. ખેડાની એક ઓળખ છે, ગેટવે ઓફ ખેડા આપણે કહીએ છીએ આ બ્રિજને પણ. પહેલાં અમદાવાદથી આવો તો બૃહદ ખેડા જિલ્લો એટલે ખેડા અને આણંદ જિલ્લાનું આ પ્રવેશદ્વાર આ બ્રિજ કહેવાતો હતો. અને પાછળ તમે જુઓ, વાત્રકના સરસ શાંત નીર અત્યારે વહી રહ્યા છે અને બ્રિજની વચ્ચે આરસીસી રોડ બનાવવાની કામગીરી ચાલુ છે. અગાઉ ડામર રોડ બનાવાતો હતો, પરંતુ વરસાદ પડે ને ત્યારે ડામર રોડ વચ્ચેથી ઘણી જગ્યાએથી ઉખડી જાય અને મોટા મોટા ખાડા આ બ્રિજ વચ્ચે પડી જતા હતા. એટલે આ પ્રથમ વખત એવું બન્યું છે કે બ્રિજની વચ્ચે ડામર રોડના બદલે આરસીસી બનાવવાનું કામ ચાલુ છે અત્યારે. આપણે ટોલ ટેક્સ આગળને બધા આરસીસી હોય છે તો એ મજબૂત ટકાઉ હોય છે, એવો જ રોડ બને છે. અને આપણી લોકમાતા વાત્રક ઉગમણી હેર આપણે કહીએ છીએ સામે દેખાય છે અને શાંત પાણી સરસ વહેતા વહેતા અત્યારે અહીંયા આવી રહ્યા છે. અહીંયા પાણી ભરાયેલા છે ને પીપળું ભરેલું છે પાણી, ઉપર નીચે પાણી દેખાય છે, નદીમાં પાણી છે અને પુલ ઉપર પણ પાણી છે. અને અહીંયા આપણે બ્રિજ મરામતની કામગીરી હવે થોડી ઝડપી થઈ રહી છે. આપ જોઈ રહ્યા છો, હમણાં થોડા દિવસથી આપણે જોઈએ છીએ કે કામગીરી થોડી ફાસ્ટ ચાલી રહી છે. એટલે આપણે આશા રાખીએ છીએ કે આવનાર ટૂંક જ સમયમાં, થોડો સમય પછી આ પુલ વાહન વ્યવહારની અવર જવર માટે ખુલ્લો મૂકવામાં આવશે. ત્યાંથી આગળ આપણે આવ્યા છીએ તો અહીંયા એક ખુમરવાડના ભાઈ છે ને એક ઝાડ લાવ્યા છે, એમના દીકરા દીકરી સાથે આ ઝાડ લઈને ઊભા છે. આ ખાસ પક્ષીઓ માટેના છાયા માટે જ લીધું એમ ને?
બારે માસ છાંયો રહે ને.
હા હા હા
એના માટે.
ઉનાળામાં ઠંડક રહે. નર્સરીમાંથી 150 રૂપિયાનું આ ઝાડ લાયા છે અને ઉનાળામાં ખૂબ જ ઘટાદાર બને અને પક્ષીઓમાં માળા કરી શકે એ માટે પોતાના ઘરે.
Okay, I pause. Straight leg, side up, 10 times start.
અને આ સ્કૂલના વિદ્યાર્થીઓ છે ને મેલડી માતા મંદિર આગળ ખેડા અમદાવાદ રોડ ઉપર કરાઠેના દાવપેચ કરી રહ્યા હતા. કોઈ ચાઇનીઝ ફિલ્મ જોતા હોય આપણે કરાઠેવાળી જે ફિલ્મો છે બ્રુસલીની, એ ટાઈપનો અત્યારે બજારનો માહોલ દેખાતો હતો અહીંયા.
Face block. Knee. Stop. 6. Okay, I pause. 10 push-ups.
મિત્રો, પેલું બ્રુસલીનું ફિલ્મ છે એન્ટર the dragon ને રિટર્ન the dragon, એવું જ આ દ્રશ્ય ખેડા શહેરમાં દેખાયું એટલે આપણે થોડું શૂટ કરી લીધું છે. અને લાલ દરવાજા બહાર આ પેલું જે પંચાયત ઘર હતું ત્યાં અત્યારે એક લાઇબ્રેરીનું કામકાજ ચાલુ છે. કરોડોના ખર્ચે આ લાઇબ્રેરીનું નિર્માણ કરેલું છે. હવે આપણે આ કોચ છે એમની પાસેથી માહિતી મેળવીશું.
Shanti Asiatic School and Shantiniketan School, right, Kheda. કરાટેની exam છે એ છોકરાઓ આવી રીતે એમના ભણવાની સાથે સાથે જો એ આ કરાટેની એક્ટિવિટીમાં પાર્ટિસિપેટ કરે તો ભવિષ્યમાં એમને as a karate coach, as a instructor, as a player ઘણા બધા ચાન્સીસ હોય છે. ખેલ મહાકુંભમાં, એસજીએફઆઈ ગેમની અંદર લોકોને પાર્ટિસિપેટ કરવાનો ચાન્સ મળે છે. ભવિષ્યમાં મારી જેમ એઝ એ કરાટે ઇન્સ્ટ્રક્ટર પણ બની શકે છે, રાઈટ? જે એક્ઝામ લેવા આવ્યા છે સર, સ્પેશિયલ ચેન્નાઈથી આવ્યા છે, રાઈટ? હું છેલ્લા 15 વર્ષથી ખેડાની અંદર કરાટે ક્લાસ લઉં છું, શાંતિનિકેતન એન્ડ શાંતિ એશિયાટિક બંને સ્કૂલમાં, રાઈટ? મારું નામ હિરેન કાછિયા છે, નડિયાદ છું. Thank you.
અને મિત્રો, હવે માનવીય સંવેદના અને આત્મીયતાની એક સરસ વાત છે. તમારું શું આખું નામ શું તમારું? મિત્રો, આ પ્રિયકાંતભાઈ છે અને નાનપણથી જ એમણે દ્રષ્ટિ ગુમાવી દીધી છે, પ્રજ્ઞાચક્ષુ છે અને વર્ષોથી એ અગરબત્તી લઈ અને વેચવા આવતા હતા ખેડા શહેરમાં અને આ બધા શોપિંગમાં અને દુકાનોમાં અગરબત્તી આપતા હતા.
ઠીક, ચાલુ રાખો.
સ્ટીક તો જોડે જોઈએ ને તમારે. ઠંડી કેવી પડે ઠંડી?
ઠંડી તો બરાબર.
પ્રિયકાંતભાઈ ઘણા વર્ષોથી અગરબત્તી વેચાણ માટે આવતા હતા અને બધા એમના ફિક્સ જ એક આત્મીયતાના નાતે લોકો માનવીય સંવેદનાના નાતે એમની પાસેથી અગરબત્તી ખરીદી કરતા હતા. અને પ્રિયકાંતભાઈ આજે પણ વર્ષોથી આપણા ઓફિસે આવે છે. આ ચિરાગભાઈ છે અને અમારી સાથે અહીંયા ફિક્સ જ એમને ચા પીવાનો કાર્યક્રમ હોય છે. પછી અગરબત્તી તો હવે લાવતા નથી, પરંતુ તેમ છતાં આપણે અગરબત્તી ખરીદી છે એ રીતે જ એમને આપણે પેમેન્ટ કરીએ છીએ. અને અહીંયા ચા પીવાનો આપણો ફિક્સ કાર્યક્રમ જ હોય છે એમને. અને પ્રિયકાંતભાઈને કોઈ પણ નોટ આપો, 5, 10, 20 રૂપિયાની, 50 રૂપિયાની, 100 રૂપિયાની, તો એને સ્પર્શ કરીને જ એ કહી દેશે કે ભાઈ આ આટલા રૂપિયાની નોટ છે. અત્યારે તેઓ એક અગરબત્તી લાવ્યા છે. લાયા છો અત્યારે?
હા, અત્યારે હું લાયા છે મૂકવા માટે તો.
અને ભદ્રકાળી મંદિરે મૂકવાની?
હા, એક જ લાયા છે.
ભદ્રકાળી મંદિરે મૂકવાની એમ ને અગરબત્તી?
હા, એક જ લાયા ને, ધંધો કરતો હતો પછી રાહત નહીં, બધું બંધ થઈ.
હા હા, બરોબર, સરસ. એ તમારો નિયમ છે? ના ના, એ નહીં, તમારો નિયમ છે એમ ને?
હા, મારે ધાર્મિક નિયમ છે.
બરોબર, સરસ સરસ.
આમે મૂકતો હતો ને આમે મૂકતો હતો, ધંધો થાય કે ના થાય.
ના થાય, બરોબર, સરસ.
અંબાજીમાં 25 વર્ષ સુધી મૂકી, 26 વર્ષ આતંક દેખા બંધ કરી દીધી.
અગરબત્તીનો વેપાર તો એમણે બંધ કરી દીધો છે, તેમ છતાં એ નિયમ પ્રમાણે ખેડા આવે તો અગરબત્તીનું એક પેકેટ આપણા ભદ્રકાળી મંદિરે જરૂર મૂકે છે. અને પ્રિયકાંતભાઈનો દેખાવ છે ને, જૂના હિન્દી ફિલ્મોના જાનદાર કલાકાર એક IS Johar હતા, એ IS Johar જેવા જ પ્રિયકાંતભાઈ દેખાય છે. એટલે આપણે થોડું એડિટ કરીને IS જોહરનો ફોટો મૂક્યો છે, એટલે પ્રિયકાંતભાઈ આવા જ દેખાય છે.
10 આપ્યા છે વાપરવા, એ ભદ્રકાળ મૂકી એ ખિસ્સામાં છૂટા જ રાખે.
તો મિત્રો, આ પ્રિયકાંતભાઈ છે અને પ્રજ્ઞાચક્ષુ છે, પરંતુ ખુમારીથી ને ખુદદારીથી જીવે છે અને ખેડાના મિત્રો પણ એમને હવે હજુ આજે પણ સહકાર આપે છે. તો મિત્રો, આ સાથે ખેડા પંથકની આપણી વાત છે એ વ્લોગ ઉપર આપણે વિવિધ થોડા અલગ અલગ વિડીયો શેર કર્યા છે. આ વિડીયો આપણે ગમે તો લાઈક કરો, શેર કરો અને GP Series ચેનલને સબસ્ક્રાઈબ કરો. GP Series ચેનલના વિડીયો જોતા રહો. જય હિન્દ, વંદે ગુજરાત.